Banaskantha જિલ્લાના દિયોદર વિસ્તારમાં યુરિયા ખાતરની અછત સર્જાતા ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એગ્રો સેન્ટર પર પૂરતા પ્રમાણમાં ખાતર ન મળતા વહેલી સવારથી ખેડૂતો લાંબી કતારોમાં ઊભા રહેવા મજબૂર બન્યા હતા. મળતી માહિતી મુજબ દિયોદરના એગ્રો દુકાનમાં માત્ર ત્રીસ ટન યુરિયા ખાતર જ આવ્યું હતું, જે વિસ્તારમાં આવેલા ખેડૂતોની જરૂરિયાત સામે ખૂબ જ ઓછું હતું, જેના કારણે સવારે જ ખેડૂતોએ ખાતર મેળવવા માટે દુકાન બહાર લાઈન લગાવી દીધી હતી. બપોર સુધીમાં પણ મોટી સંખ્યામાં ખેડૂતો પોતાનો વારાની રાહ જોઈ રહ્યા હતા. તમાકુ, ઘઉં, રાયડો જેવા શિયાળુ પાક માટે હાલ વાવેતરનો સમય ચાલી રહ્યો છે અને આવા સમયે યુરિયા ખાતરની જરૂરિયાત તાતી બની રહેશે, પરંતુ પૂરતું ખાતર ન મળતા ખેડૂતોમાં અસંતોષ ફેલાયો છે. દિયોદર ઉપરાંત ઓગડ તાલુકાના ખેડૂતો પણ ખાતર માટે દિયોદર પહોંચ્યા હોવાનું જાણવા મળે છે. ખેડૂતોની માંગ છે કે સરકાર અને સહકારી સંસ્થાઓ દ્વારા તાત્કાલિક પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર ઉપલબ્ધ કરાવવામાં આવે, જેથી વાવેતરમાં વિલંબ ન થાય અને પાકની ઉપજ પણ અસર ન પડે.
સાત વાગ્યાનો હેરાન થાય છે, કોઈ એગ્રોમાં પૂરતા ખાતર મળતા નથી. આ બહુ સરકારની વિનંતી છે. આખા પાકો મગફળીને બગડી જાય. શિયાળાની આશા હતી એને કોઈને આ ખેડૂતો અત્યારે હજારો પબ્લિક હેરાન થાય છે, બરોબર? કોઈ પૂરતો માલ સામેથી આવતો નથી. કોઈ બાપડે શું કરે? આ ખેડૂતો ભૂસાન તરસા, બરોબર? પશુપાલન શાના ઉપર જીવાડે? કોઈ રજકા કરવા, કોઈ જઉં કરવા, શું લાખવું, કોઈ ખાતર વગેરે વગેરે એમ કોઈ મળતું નહીં. ખેડૂત આજ કાલનો હેરાન થાય છે, બરોબર? કાલનો જેવી ગાડી ઉતરે એવું જેમ હાડિયાના ઘડું ઉતરીને બાપડા હેરાન થાય છે. સામેથી નથી આવતો કે સગુઠો નહીં આવતો, સામેથી ચાલુ નહીં કરતા. આવી રીતે એટલે વેપારી હેરાન થાય છે, ખેડૂત હેરાન થાય છે. ત્રણ ત્રણ દિવસ પૂરતું ખાતર મળતું નથી, એટલે બહુ તંગી છે. સરકારની વિનંતી છે કે એગ્રોમાં ફૂલ ખાતર આલો, સંઘમાં ફૂલ ખાતર આલો, એટલે ખેડૂત હેરાન થાય નહીં. રોજની ખેડૂતમાં સંઘમાં ગાડી ના બેઠવી જોઈએ, એક ગાડી ઉતરે ને બીજી ગાડી હોવી જોઈએ. એટલે અમારી સરકારની વિનંતી છે દરેક ખેડૂતની, બરોબર?
અમે અમારથી ઉભો જવરાય તો છે નહીં લાઈનમાં અને ખાતર મળતું નથી, શું કરવાનું? અમારી હાલત પર તમે જોયો.
ક્યાંથી આવ્યા છો?
Banaskantha નાથપુરા.
કેટલા વાગે આવ્યા છો?
સાહેબ, વહેલા છ વાગ્યાથી આવીને ઉભા થઈ ગયા છે, ઉભા રવરાતું નથી, એક્સિડન્ટ થશે, બરાબર.
થી છું દિયોદર શહીદ મેમણ. યુરિયા મારે ત્રીસ ટન આવ્યું હતું કાલે. આજે પીઓએસ મશીનમાં એકલો નંબર આવવાથી અમે આજે સવારથી ફાળવણી ચાલુ કરી છે, પણ ખેડૂતોને જરૂરિયાત વધારે હોવાથી આ જથ્થો ખૂબ ઓછો પડે છે. સરકારશ્રીને અમારી વિનંતી છે કે યુરિયાનો જથ્થો વધારે ફાળવવા વિનંતી, તો યોગ્ય ખેડૂતોને ફાળવણી આપી શકીએ. અત્યારે હાલ તમાકુનું વાવેતર વધારે હોવાથી યુરિયાની જરૂરિયાત ખેડૂતોને વધારે છે.
તો સરકારશ્રીનો અમે ખૂબ આભાર માનીશું કે ખેડૂતોને જરૂરિયાત પૂરતો જથ્થો મળે અને મળી રહે છે, પણ થોડો વધારે જથ્થો ફાળવે સરકાર એવી અમારી નમ્ર અરજ છે.
સવારમાં છ વાગ્યાથી સવા બાર વાગ્યા સુધી ખાધા પીધા વગર અત્યારે તમામે તમામ ખેડૂતો લાઈનમાં ઊભા છે. એટલે શિયાળુ પાકમાં ખાસ કરીને એરંડી હોય છે, તમાકુ હોય છે, એના માટે પૂરતા પ્રમાણમાં ખાતરની જરૂર હોય છે. વીસ થેલી જે ખાતરની જરૂર હોય ત્યાં બે થેલી એક આધાર કાર્ડે મળતી હોય છે. એટલે તમામે તમામ ખેડૂતને ખાસ કરીને ખાતરની ખૂબ જ શોર્ટેજ છે. એના માટે અત્યારે કેવી રીતે ખેડૂત ખેતી કરે? એક બાજુ ચોમાસું હોય તો મગફળી બગડી ગઈ હોય તો એમને એવું કે શિયાળાની અંદર સારો પાક મળશે, એરંડા હશે કે કોઈ પણ આપણે તમાકુ છે એની અંદરથી આપણે બેનિફિટ લઈ લેશું, પરંતુ એવું લાગે છે કે અપૂરતા ખાતરને કારણે આ શિયાળુ પાક પણ નિષ્ફળ જશે. એટલે તમામે તમામ ખેડૂત વતી હું એક સરકારને રિક્વેસ્ટ કરું છું. બીજી બાજુ હમણાં થોડા સમય પહેલા ભાભરની અંદર એક ગોડાઉન પકડાણું હતું, એની અંદર ઘણા માત્રામાં હજારો માત્રામાં થેલીઓ જે બોગસ રીતે ભ્રષ્ટાચાર કરીને ત્યાં પકડી છે, તો ત્યાં ખાતર કેવી રીતે પહોંચ્યું? અહીં અમારા બાના પાસે બે થેલી ખાતર લેવું હોય તો અમને ત્રણ કલાકથી લાઈનમાં ઊભું રહેવું પડે છે. અને ભાભરની અંદરથી અને એવી ઘણી બધી જગ્યાએથી બે નંબરમાં ખાતર પકડાય છે, એ ક્યાંથી આવે છે ખાતર? તો સરકારને મારી એ પણ વિનંતી છે કે આ ખાતર જ્યાંથી પણ એ નીકળતું હોય છે ત્યાંથી ક્રોસ વેરિફિકેશન કરે અને ખેડૂત સુધી પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહે એવી તમામે તમામ ખેડૂત વતી હું સરકારને વિનંતી કરવા માંગુ છું.